હેલો મિત્રો, કેસે હો? દાદા આજે હું આરાધ્યા પ્રજાપતિ છું. દાદા સવાર સવારમાં કસરત કરે છે.
પછી બેટા પાપડ પાપડ એ ડબ્બામાં ભરી ગયા, તપેલું રહી.
<laughs>
મમ્મીના બાજરીના રોટલા.
જય માતાજી, હું છું આરતી પ્રજાપતિ અને આજે 7 વાગી ગયા છે અને હું નહીં ધોઈને રેડી પણ થઈ ગઈ છું. અને આ ચલો જય માતાજી, દીવાબત્તી પણ થઈ ગઈ છે. દોટી છે બેટા. માતાજી, વ્લોગની શરૂઆત હું કરી રહી છું આજે. જો બહાર મમ્મી પણ બધું વાળે છે. જો મમ્મી સાફ સફાઈ કરે છે. કાલે ઘઉં લીધા હતા તો બધું બહુ કસ્તર ઉડીને આવી હતી. આ તો મોની રોટલી હતી. જો ખેતરમાં આ બાજુ પણ ઘઉં લેવાઈ ગયા છે. જાઓ જાઓ, મોર બધા આવી ગયા. જો રોટલી ખાવા કેટલા બધા મોર આવે. આજે તો ઘઉં લીધા એટલે બધું ખાવાનું એમને મળ્યું જ છે. મોર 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 લે મોર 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 મોર. જો જો કેટલા મોર આવે. લે મોર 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 મોર. આરાધ્ય તું નાક બોલાય બોલાય
મોર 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 મોર
બોલાવો નખો પેલા મોરને બોલાવો. હા, ઘણા બધા મોર આવી ગયા.
મોર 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 મોર.
લે મોર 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 મોર. બી હોય યાદ જતા રહેજો.
જો પેલી ઘેર નથી ઘેર તો બેઠી મોર મોર.
તો મોરનો તો નાસ્તો થઈ ગયો. ચલો.
હેલો મિત્રો, કેસે હો? દાદા આજે હું આરાધ્યા પ્રજાપતિ છું. દાદા આજે પાણી પાય છે, દેખ सकते हो.
મગફળીને પાણી પીવડાવું છું. પછી આ લીંબુડીને આપવાનું છે. આ લીંબુ છે, લીંબુડી. લીંબુડી છે, આ લીંબુ આવે છે.
આર્યન આર્યન બી આવી જશે. આર્યન તો મેં તા જીન્સ પહેર્યું. હું આ તો રોજ આવું હું રોજ આવું પહેરજો.
પેપર તમારે હો રાખજો.
આર્યન, શું છે? શું કરો? માટી રમતા હોય. અરે ભાગના પર આ ઘર તમારું? હા, ઘર બનાવ્યો? હા, ઘર બનાવ્યો? કયું? આર્યું. હેડા આવીને ઘર બનશું બેટા. દાદા સવાર સવારમાં કસરત કરે છે. આ તો કસરત ચમ કરી હે?
જય માતાજી મિત્રો, ઘરે આવી ગયા છીએ હું અને વીરુ. અને આદ્યા જો એની મમ્મીની મદદ કરાવે છે. સરસ.
કેટલું બધું કામ કર્યું આજે.
વાહ દુ વાહ.
કચરો વાળ્યો, બધા ટોપો કર્યો, વાસણ બાર લાવી, વાસણ ધોયા, વાસણ ભસણ.
સરસ. લે.
એ નાની છોકરી તોય જે મદદ કરાવે.
આરવી જુઓ, આરવી કોઈ મદદ ના કરાય પણ એનું આધ્યાય જુઓ.
આવે તો બોલાવડાવવાનું.
હા હા, ચોકણ કઈ બાજુ?
સંતરું તો હારી લેવું જ હતું.
પાકી હો નહીં હાય તને.
હારી મને આ કોટો વાગે લઈ લેજો ખાલી.
કરે તું પોકાતી જ નહીં.
પોકવ. પાકી જ નહીં લાગતું, પાકી નહીં ને એટલે.
આવાજથી કર, આવાજથી કર. પાકી જ છે.
આ બસથી તો હું ના પોકું.
લાય બા ભાઈ, લાય.
બરોબર. લા.
જોડી દીધું. એ આઈ આઈ આઈ.
જોઈ લે.
ખાસું મોટું થયું ને લા.
છે ને.
મસ્ત. અલ્યા હા, પડી એટલે બગડી ગયું જોયું નહીં?
તૂટી ગયું.
હા, શીશ મસ્ત સ્મેલ આવે, જો તો ખરા.
હમ હમ
મસ્ત ગોળ્યું લે તો ખો તો ખરા. મસ્ત.
હા ના.
કાકા જતા રે.
કેવું?
આને જજો.
આધું જેવું આમ કદાય કેવું?
આને જોયું.
લાય.
પપ્પા આટલે બેઠા છે, મમ્મી આટલે. મમ્મી
શું કરે મમ્મી?
મમ્મી શું કરે છે?
હા,
શું કરો?
મમ્મી તપેલું ઘસી બેટા. પાપડ પાપડ એ ડબ્બામાં ભરી ગયા, તપેલું રહી ગયું.
અરે અમાકુમા અમાકુમા જેઠાલાલ, જેઠાલાલ કોઈ
જેઠાલાલ રખડતા હોય.
આર્યન
જો.
પડ્યો. પપ્પા.
પપ્પા પાછું કોક વાવવાનું કર્યું નક્કી.
બેટો.
ડેટો વાબાનો પેલો ધરું મોટો થઈ રહ્યો પા. આ ડેટો જે રહ્યો ને એ રે વાબાનો છે અહીંયા. એટલે પપ્પાએ પાસે ખેડ કરી દીધી લાગે કમ્પ્લીટ. ટૂંક સમયમાં વાવશી એવું લાગે. જય માતાજી, જય જ્યોતિ બ્રહ્મા. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાન યોગિનમ કામદમ મોક્ષદમ સર્વમ કારાય નમો નમઃ. જય રામાધણી. મમ્મીના બાજરીના રોટલા.
હા.
આરતી બનાવે પણ કેવા હોય ખબર ને, એના હોય. હા, મમ્મીના રોટલા બહુ મોટા બને. ડિમ્પલને આવડે જ છે નહીં?
ડિમ્પલને વધારે આવડે પણ ને નેના.
ડિમ્પલે છેલ્લો ગોળ બાકી હતો એ લાવી દીધો. હવે એને અડધી ડીશને વઘારવાનું બાકી છે.
અડધી જેટલી ડીશ આખી નથી.
આ ઢોકળા વઘારી દીધો. તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
ખાલી વઘારવાના જ છે.
બાજુમાં મમ્મીના બાજરી રોટલા ચાલુ જ છે.
જેને ઢોકળાના ભાવે બાજરીના રોટલા અને દૂધ.
દાખલા તરીકે મમ્મી,
મોટું મૂકી
આમાં તો બે બે ખાવા, ઢોકળા ખાવાનો, બાજરી રોટલા અને ચા.
તાર પપ્પાને ચો ભાવે? તાર પપ્પાને ભાવે ના એટલે.
ચા મૂકવાનો જ તો
ચા મુકાઈ જઈ.
મૂકી દીધું. કાલ સવારે હારા હોલ નીચે.
હમ.
વઘારી દીધા છે. બોલો.